કોલમ-"ચિંતનની પળે, લેખક:કૃષ્ણકાન્ત ઉનડકટ, વાંચન અને સ્વર જયતિબા જાડેજાનો. કવિ દીપક ઝાલા અદ્વૈત લખે છે, સંજોગ કંઈક એવા થયા જીવવું પડ્યું, ક્યારેક જ્યાં જવું ન હતું જવું પડ્યું, થાકીને લોથપોથ હતા હૈયું હાથ પગ, ઈચ્છાની લાશ બાથમાં લઈ દોડવું પડ્યું. સંબંધ સંતોષ પણ આપે છે અને સંતાપ પણ આપે છે. સંબંધ શાંતિ પણ આપે છે અને ઉકળાટ પણ આપે છે. કોઈ સંબંધ ક્યારેય એક સરખો રહેતો નથી. સંબંધ સાવ નજીકનો હોય કે થોડોક દૂરનો હોય, એમાં ચડાવ ઉતાર આવતા જ રહેવાના છે. ક્યારેક ઝઘડા થાય, ક્યારેક વિવાદ થાય, ક્યારેક સંઘર્ષ થાય, એ બહુ જ સહજ અને સ્વાભાવિક છે. સંબંધ જો સાચો હોય તો થોડોક હચમચીને પાછો સ્થિર થઈ જાય છે. મનદુખ પૂરું થાય એટલે સંબંધ પાછો હતો એવો ને એવો થઈ જતો હોય છે. દૂધના ઉભરા જેવું સંબંધમાં પણ થતું હોય છે. ઉકળાટ હોય ત્યારે ઉભરો આવી જાય છે. થોડોક સમય થાય એટલે પાછું બધું ઠેકાણે આવી જાય છે. એવું ન થાય તો એ ચિંતાનો વિષય છે. કેટલાક સંબંધમાં આપણને એવું થાય છે કે એની સાથે મજા નથી આવતી. આવું થાય ત્યારે એનું કારણ શોધવું પડે છે. કારણ મળી જાય એ પછી એનું મારણ પણ શોધવું પડે છે. આપણી ભૂલ હોય તો સુધારવી પડે છે. સામેની વ્યક્તિની ભૂલ હોય તો એને શાંતિથી સમજાવવું પડે છે. ઘણી વખત એવું થાય છે કે સંબંધમાં ડિસ્ટન્સનું કારણ તો મળી જાય છે, પણ એનું મારણ નથી મળતું. કેટલાક સંબંધો લાઈલાજ બીમારીઓ જેવા થઈ જાય છે, જેનો કોઈ ઉપાય મળતો નથી. એ સંબંધ પૂરા કરવા જ પડતા હોય છે. પ્રોબ્લેમ ત્યારે થાય છે જ્યારે આપણે પીછો છોડાવવો હોય તો પણ છોડાવી શકતા નથી. કેટલાક સંબંધો આપણને ન ગમે તો પણ જાળવવા પડતા હોય છે. એક યુવતીની આ વાત છે. તેને પતિ સાથે કોઈને કોઈ વાતે નાના મોટા પ્રોબ્લેમ થતા રહેતા. એ યુવતી એને સ્વાભાવિક સમજતી. પતિ પત્ની વચ્ચે આવું થાય, પ્રોબ્લેમ ગંભીર હતા નહીં, પ્રોબ્લેમ સાવ જુદો જ હતો. પતિનો એક ફ્રેન્ડ હતો. પતિ ઘરની તમામ વાતો એ મિત્રને કરે. એનો મિત્ર ઘરે આવે અને મિત્રની પત્નીને સમજાવવાના પ્રયાસો કરે. એ મિત્રને બંને વચ્ચે પડવાની મજા આવતી હતી. પત્નીથી પતિના એ મિત્રનું વર્તન સહન જ નહોતું થતું. અમારા પ્રશ્નો છે, અમે બંને સાથે મળીને સોલ્વ કરીશું. પતિને પણ તેણે કહ્યું કે ઘરની બધી જ વાત મિત્રને કરવાની કંઈ જરૂર નથી. પતિ સમજતો જ નહોતો. એકવાર ફરીથી પતિનો મિત્ર ઘરે આવ્યો અને સમજાવવાનો પ્રયાસ કર્યો. એ વખતે યુવતીથી ન રહેવાયું. યુવતીએ મોઢા મોઢ કહી દીધું કે અમે અમારું ફોડી લઈશું, મહેરબાની કરીને તું અમારો છુટકારો કર. અમારામાં બુદ્ધિ છે, દરેક વાતે તારે સમજાવવાની જરૂર નથી. પત્નીનું આવું વર્તન પતિને ન ગમ્યું. એ મામલે પણ બંનેને ઝઘડો થયો. પત્નીએ પતિને કહ્યું કે તારે એને વાત કરવી હોય તો કરજે, મને કંઈ પ્રોબ્લેમ નથી.
તું એને કહી દેજે કે મને કંઈ શીખવાડવાનો પ્રયાસ ન કરે. આપણી લાઈફમાં પણ ક્યારેક આવા લોકો આવી જતા હોય છે જેની વાત સાંભળીને આપણને કહી દેવાનું મન થાય કે ભાઈ, તું તારું કામ કર ને. આવા લોકોને પ્રેમથી ટેકલ કરી લેવાના હોય છે. જો કોઈ વાતમાં ન સમજે તો સ્પષ્ટ પણ થવું પડતું હોય છે. દુનિયામાં એવા લોકોની પણ કમી નથી જેનું મોઢું ન તોડી લઈએ ત્યાં સુધી એ મોઢું બંધ કરતા નથી. લોકોને કેટલા નજીક આવવા દેવા એનું પણ ધ્યાન રાખવું પડતું હોય છે. ધ્યાન ન રાખીએ તો કેટલાક લોકો આપણી લાઈફમાં બેકસીટ ડ્રાઇવિંગ કરવા લાગે છે. આપણા હમદર્દ, આપણા સાથી, આપણા દોસ્ત અને ઘણા કિસ્સામાં તો આપણા પ્રેમી બનીને પણ માણસો આપણી લાઈફમાં એન્ક્રોચમેન્ટ કરવા લાગે છે. એક છોકરીની આ વાત છે. તેની કોલેજમાં સાથે ભણતા એક છોકરા સાથે દોસ્તી થઈ. દોસ્તી પ્રેમમાં પરિણમી. થોડોક સમય તો બધું બહુ સરસ ચાલ્યું. ધીમે ધીમે એ છોકરો પોતાની પ્રેમિકાને સૂચનાઓ આપવા લાગ્યો. તું આવું ન કર, તું આ ન પહેર, તું સોશિયલ મીડિયા પર આવું ન કર. પહેલાં પહેલાં તો પ્રેમિકા તેનું માનતી હતી, પણ ધીમે ધીમે પ્રેમીનું દબાણ વધવા લાગ્યું. તે આવું કેમ કર્યું? મને કેમ ન પૂછ્યું? છોકરી કંટાળી ગઈ. આ માણસ અત્યારથી જ આવું કરે છે તો પછી કોણ જાણે શું કરશે આગળ જતા. આખરે એ છોકરીએ બ્રેકઅપ કરી નાખ્યું. તેની ફ્રેન્ડે તેને કહ્યું કે તે બહુ સારું કર્યું. જે રિલેશન પેઇન આપે તેને દૂર જ કરવા પડે છે. કેટલાક લોકો એમાં પણ બહુ ચાલાક હોય છે. એ પ્રેમ, લાગણી અને ચિંતાના નામે પોતાનું ધાર્યું કરાવે છે. મને તારી ચિંતા થાય છે, તારી પરવા છે એટલે હું તને કહું છું. આવી આવી વાતો કરીને પોતાનું ધાર્યું કરાવતા હોય છે. માણસને પારખતા આવડવું જોઈએ. કોઈ કારણ વગર આપણી ચિંતા કરતા હોય તો પણ ચેતતા રહેવું જોઈએ. ઘણા લોકો બહુ ભાવુક હોય છે. કોઈ જરા કંઈ પ્રેમથી વાત કરે એટલે એની વાતોમાં આવી જાય છે. એને એટલું પણ ભાન નથી હોતું કે મને જે પ્રેમ કે લાગણી લાગે છે એ હકીકતમાં સકંજો અને સાણસો છે. ફસાઈ ગયા પછી એ છૂટવા માટે તરફડિયા મારે છે. સંબંધને સો ટકા ટકોરા મારીને તપાસવો પડે છે. આપણી જિંદગીમાં આવતા બધા લોકો ખરાબ નથી હોતા, એ વાત સાચી, પણ ખોટા જોખમ શા માટે લેવા? પ્રેમ અને દોસ્તીમાં ગળા સુધીનો ભરોસો હોય એ સારી વાત છે, પણ એ ભરોસો ત્યારે જ મૂકવો જ્યારે ભરોસો મૂકવા જેવા અનુભવો થયા હોય. કેટલાકમાં ઇમ્પ્રેસ કરવાની ગજબની તાકાત હોય છે. જે લોકો સતત બીજાને ઇમ્પ્રેસ કરવાનો પ્રયાસ કરતા હોય એનાથી પણ સાવચેત રહેવા જેવું હોય છે. એક છોકરીની આ વાત છે. એની બાજુમાં રહેતો એક છોકરો એને મદદ કરવાના નામે નજીક આવવાનો પ્રયાસ કરતો રહેતો. એના કામ કરી દેવાના પ્રયાસ કરે, કયા વગર પણ અમુક કામ કરી આપે. એક દિવસ એ છોકરીએ તેને કહ્યું કે મારી ચિંતા કરવાની તારે કોઈ જરૂર નથી. મને કોઈ હેલ્પની જરૂર હશે તો હું તને સામેથી કહીશ. તું જે કરી રહ્યો છે એ મને નથી ગમતું. ઘણા છોકરાઓ કે છોકરીઓ કહેવાનું હોય ત્યારે આવું કહી શકતા નથી અને પછી પેટ ભરીને પસ્તાય છે. જિંદગીમાં સૌથી વધુ ક્લેરિટીની જો કશામાં જરૂર પડતી હોય તો એ રિલેશન્સમાં છે.
સંબંધનું પેન બીજી બધી જ વેદના કરતાં બહુ અઘરું હોય છે. આગળ વધતા પહેલાં એ વિચારવાનું હોય છે કે અટવાઈ જવાય એવું તો કંઈ નથી ને? છેલ્લો સીન. કયો માણસ ક્યારે કેવી પલટી મારશે એ કોઈ કહી શકતું નથી. જેના પર ગળા સુધીનો ભરોસો હોય એ જ ગળું દબાવવા સુધી લઈ જઈ શકે છે. જેને જેના પર નયા ભારનો ભરોસો ન હોય એ પણ વફાદાર નીકળી શકે છે. માણસને ક્યારેય પૂરેપૂરો કળી શકાતો જ નથી. આપ સાંભળી રહ્યા હતા કોલમ-"ચિંતનની પળે". લેખક હતા કૃષ્ણકાન્ત ઉનડકટ. વાંચન અને સ્વર હતો જયતિબા જાડેજાનો. અસ્તુ.